જેતપુરમાં ગઈકાલે સાંજે સાવકા પિતાએ પત્નીની હત્યા કરી પુત્રી પર પણ જીવલેણ હુમલો કરતા કૌટુંબિક કલેશની એક ચોંકાવનારી ઘટના બની છે. જેતપુરના ભોજાધાર વિસ્તારમાં એક સાવકા પિતાએ પત્ની અને પુત્રી વચ્ચેના સંબંધોની અદાવતમાં પોતાની પત્નીની નિર્મમ હત્યા કરી છે. એટલું જ નહીં, બચાવવા પડેલી પુત્રી પર પણ કાવતરા વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. જેતપુર સિટી પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદ મુજબ આ ઘટના શનિવાર સાંજની છે. ફરિયાદી રીતુસિંહ તિવારીએ પોતાના પિતા રાકેશસિંહ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. હકીકત એવી છે કે રીતુસિંહના પિતાના અવસાન બાદ તેના માતા રેખાબેને 2 વર્ષ પહેલા રાકેશ સિંહ સાથે લગ્ન કર્યા હતા. જોકે રાકેશ સિંહને તેની પત્ની રેખાબેન પોતાની પુત્રી રીતુસિંહના ઘરે જાય અથવા તેની સાથે સંબંધ રાખે તે બિલકુલ પસંદ નહોતું. જેથી રાકેશ સિંહે કાતર વડે હુમલો કરતા પત્નીનું મોત નીપજ્યું, જ્યારે પુત્રીને ગંભીર ઈજા પહોંચી હતી. શનિવારે સવારે જ્યારે મૃતક રેખાબેન તેમની પુત્રી રીતુસિંહના ઘરે પૌત્રીઓને રમાડવા ગયા ત્યારે આરોપી રાકેશ સિંહ ઉશ્કેરાઈ ગયો હતો. તેણે અગાઉ પણ ધમકી આપી હતી કે જો રેખાબેન પુત્રી સાથે સંબંધ રાખશે તો તેને મારી નાખશે. સાંજના સમયે જ્યારે રેખાબેન ઘરની પાસે દુકાને ગયા ત્યારે આરોપી રાકેશ સિંહ ત્યાં આવી અને ઝઘડો શરૂ કર્યો. ઉગ્ર બોલાચાલી બાદ જ્યારે રેખાબેન પોતાની પુત્રીના ઘરે ગયા ત્યારે પતિ પણ પાછળ આવ્યો અને આરોપીએ પોતાના ખિસ્સામાંથી તીક્ષ્ણ કાતર કાઢી રેખાબેનના પેટ, સાથળ અને પિંડીના ભાગે ઘાતકી હુમલો કર્યો. જ્યારે પુત્રી રીતુસિંહ પોતાની માતાને બચાવવા વચ્ચે પડી ત્યારે પિતાએ તેને પણ છાતી અને પેટના ભાગે કાતરના ઘા મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. ગંભીર રીતે ઘવાયેલા રેખાબેનનું આ હુમલામાં મોત થયું, જ્યારે રીતુસિંહ હાલ જૂનાગઢ સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જેતપુર સિટી પોલીસે હત્યાની કલમો હેઠળ રાકેશસિંહની ધરપકડ કરી છે.
જેતપુરના ભોજાધાર વિસ્તારમાં એક ગોરકી ઉર્ફે રેખાબેન નામની મહિલાની હત્યા નિપજાવવામાં આવેલ હતી, જેમાં પ્રથમ પોલીસને કોઈ ક્લુ ન મળતા એમની આસપાસના જે સગા છે એમની વેરીફાઈ કરતા તેમના પતિ જે આરોપી તરીકે અત્યારે પ્રસ્થાપિત થયા છે, જે રાકેશસિંહ ઉર્ફે દિલીપ ફતેહ બહાદુરસિંહ જગત બહાદુરસિંહ, એમને શોધખોળ કરી અને પકડી અને એમને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ હતા. તેમની પૂછપરછ દરમિયાન જે આ મરણ જનાર છે તેમની દીકરી છે રીતુસિંહ, એ એમની પારકી દીકરી હતી અને આ મા દીકરીને સારું પડતું હતું એટલે અવારનવાર એને મળવા જતી હતી, જે આરોપીને પસંદ ન હતું. એ બાબતે બંને વચ્ચે રકઝક થતી હતી અને અંતમાં આણે એમને કાતર વડે હુમલો કરી અને આમનું મૃત્યુ નિપજાવી અને પછી ફરાર થઈ ગયેલ હતા. અને જેતપુર સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પરમાર તેમજ તેમની ટીમે તેમને ડિટેન કરી અને ધોરણસર અટક કરવામાં આવેલ હતા અને હાલ તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
સર, હત્યાનું કારણ શું?
હત્યાનું કારણ એમને જે દીકરી હતી એ આગલા ઘરની હતી જે મરણ જનારની, એટલે એમને જે એની મા મળવા જતી હતી એ આરોપીને પસંદ ન હતું, એને અવારનવાર ના પાડેલ હતી, તેમ છતાં મળવા જતી હતી. એ બાબતે રકઝક થતાં એમાં ઉશ્કેરાટ આવી જતા એમણે એમનું મર્ડર કરેલ છે. હા, એમને શાહિદને પણ આમાં ઈજા થયેલ છે. જે એમની દીકરી છે, જે સોરી ફરિયાદી જે રીતુસિંહ, એમને પણ આ કાતર વડે એમને હુમલો વચ્ચે પડતા હુમલો એમના ઉપર પણ થયેલ છે અને એ બાબતે પણ એફઆઈઆરમાં નોંધ છે.
સર, નશાની હાલતમાં હતા બંને, મૃતક અને આરોપી બંને?
ના, એ તો હજી એનું મેડિકલ કરવામાં આવેલ છે, એટલે વધારે આગળની જે પેલી મેડિકલ હિસ્ટ્રી આવશે પછી ખ્યાલ આવશે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.